તમે જેટલા વેલડા ફેર્યા, મેં નજર નાખી, ટીવી મૂકતા ભૂલી ગયા છો.
ના વેવાણ, તમારી ભૂલ થાય છે વેવાણ.
ટીવી મૂક્યું છે?
મુખ્ય છે.
રિમોટ ન દેતા, રિમોટ દેતા નહીં.
કેમ વેવાણ?
મારા ફૈજી રિમોટ જેવા છે, આમાં બે જાય તો આપોઆપ ચેનલો મળે ફરવા. મારા ફૈજી હાજર ન હોય, મારા હાહુ બે જાય તો ટીવી નો ભૂકો બોલી જાય.
એવું છે, કઈ વાંધો નહીં.
હા, એવા કરિયાવર તો બધાય દેતા હોય, એમાં કઈ સંભળાવાનું ન હોય. મારો કરિયાવર હજી એમ નામ પડ્યો છે, મારી હાહુનો વાપરીએ. લ્યો, મારો કરિયાવર હજી એમ નામ પડ્યો છે.
એવું છે.
તો કરિયાવર ન ગયો તો કઈ નહીં, બાકી આજે આહા હા કપૂરિયા પરિવારે કોઈ જમવાનું બનાવ્યું તો આહા હા, અમુક કે તો કોઈ આ મઠો શ્રીખંડ ખાધો, હજી આડા પડ્યા છે. અને બહુ સરસ જમવાનું બનાવ્યું તો અમુકે તો ભજીયા અને પૂરી બહુ. આ કંદોયો કોણ હતો? કંદોયો કોણ હતો?
અરે વેવાણ, આ જ ગામના હતા.
વાંદરવડના જ કંદોયા હતા. આવી સરસ ભજીયા અને પૂરી.
હા, તો
એક કામ કરો ને, અમાર કરિયાવર કઈ જોતો નથી, પણ આજે જ્યાં રસોઈ બનાવી હતી ને એ કંદોયો અમને ધામેણો દઈ દ્યો. લે પણ દાદા એમાં દાંત હું કાઢો, અમારે નવાણિયામાં આવો કંદોયો નથી. સવારે ટેમ્પામાં બેસાડી દેજો, આ જોઈ તો વ્યક્તિ મોકલશું. બહુ સરસ રસોઈ બનાવી હતી. હા હા, બીજું કઈ નહીં. જમવા જાતી હતી ને શેરીમાંથી આ વાંદરવડની બાયું વાતો કરતી હતી. ઈ તો કે સગુણાના ભાગ ઉગડી ગયા, એને તો સાસુ મળી અંબાને માથે જગદંબા નો વા. એવું હશે
એવું કેતા હતા?
કેતા જ હોય ને, હારું ન કે
ભૂલ થતી છે વેવાણ.
તો હું બીજું કઈ કીધું?
સાત સાત મંથરા ઉતરાશે.
એવું ન હોય, હું બોલી લઉં ખીજાઈ લઉં એટલું જ છે, બાકી અંદરથી પોલી ગાભા જેવી છું, નાયલોન ખમણ જેવી. અને અટાની વહુને બા કે કેવું પડે હો, બા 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 કરે ને બા મંડે તપેલ્યું વિસળવા. એ 70 વર્ષે પાછું આપણે વહુ થવું પડે, એટલે એટલા બધી વહુને નહીં ચડાવવાની, બરોબર ને? હા, ઘણા અનુભવ થઈ ગયા લાગે છે. પેલા બંધ કરી બિચારા તપેલું વિસળતા હોય, શું કરે? તમને કહું, ઢેગીમાં કેટલા આવશો?
500-600 જણા આવશે.
કેટલા?
પાંચ, હા, એટલા તો
500 600. બા ઢેગમાં કે 500 700 જોયા છે? એમને ઢેગ લઈને આવવાના ઢાળ પાડવા? કઈ વાંધો નહીં. એમ જો બા ભલે 700 નહીં 1000 આવતા, ઉનાળુ માંડવી વાવી છે 300 વીઘાની, અને ઓણ કોઈ નીંદવા આવ્યા નથી, એટલે દવા છાંટવાનું બાકી છે, કેટલું બાકી છે? 300 વીઘા કઈ ઓછું કહેવાય? માંડવી એ 8 દી રોકાવો, 1000 જણા આવજો ને અમારે માંડવીનું કામ થઈ જાય.
અમે કામ કરવા નથી આવતા વેવાણ.
તે દીકરીના કામ કરો કે ઓછા ન થઈ જાય, રૂપિયા નાણું આવે તો ઈ વાપરશે. હું તો ખડ્યું પાછું કાલે વહી જાઉં, કઈ નક્કી નહીં.
મારે જિંદગી બે જ આશા હતી, એક પતુને પરણાઈ દઉં અને છેલ્લે તિરુપતિ બાલાજી ચાર ધામની જાત્રા ને ગોકુળ મથુરા વૃંદાવન કેદારનાથ બદ્રીનાથ અમરનાથ બધે જ આવું છે.
ભલે
છેલ્લે તિરુપતિ બાલાજીનું રાખ્યું છે, ત્યાં ટકો કરાવવો પડે એટલે રાખ્યું છે.
કેમ વ્યવહાર સેલે ન્યા?
સારું લ્યો, હું જાઉં, હારથી આવી ગયા, હું જાઉં છું ઉતારે. બોલકની બાઈ હારી, હું બોલું બહુ. હા લ્યો, જાજા કરીને જય શ્રી કૃષ્ણ. પાછા ઢગમાં આવજો ને, હરખ ઢોળાઈ ન જાય એટલો. હો લ્યો જય શ્રી કૃષ્ણ.
ભલે વ્યવહાર.
લ્યો ઉભા થઈ જાઓ, હારી શિખામણ લઈ લ્યો.
અરે બેટા સગુણા,
હા માતુશ્રી.
હે મારી લાડકવાઈ, આમાં રડાય ને બેટા. હે બેટા, સાસરીની અંદર કોઈ જાતનું દુઃખ પડે ને બેટા, ખૂણામાં બેસીને બે આંસુડા પાડી લેજો મારા લાલ.
હા માં.
પણ કોઈ દિવસ પિયરની અંદર પાછા વળીને ના જોશો બેટા. અરે મારા લાલ, આવા રુદન ના કરે બેટા. જો તમારી નણંદી જેઠાણી તમને મેણા મારે ને બેટા, તો ખૂણામાં બેસીને બે આંસુડા પાડી લેજો મારા લાલ.
હા માં.
પણ કોઈ દિવસ ઓછું ન લાવશો બેટા.
હા માં.
અરે મારા લાલ, આવા રુદન ના કરે બેટા. આજે હું શિખામણના બે શબ્દ કહું ને, આજે ધ્યાનથી સાંભળજો મારા લાલ, ધ્યાનથી સાંભળજો.
હા માં.
કે મોતીડામાંથી લેજે શેડલે, તારે જાવું પાર ના રે. મારા લાલ, શિખામણ કોઈની ના લેજે, શિખામણ તારી માતાની લેજે.
હા માં.
મારા લાલ, સવારે વેલેરા ઉઠજો, પ્રભાતે પાણી ભરજો.
હા માં.
મારા લાલ, મોતીડા તું માંથી લેજે શેડલે, તારે જાવું પાર રે.
હા માં.
આ રુદન ન કરે બેટા. એ પતિ તારો પરમેશ્વર માનજો, પતિની સેવાયું કરજો. મારા લાલ, સાસરિયા સપીના રે જો મારા લાલ, દુખડા સહન કરજો મારા લાલ.
હા માં.
આવા ઝીણા ઝીણા મોતીડાનો કળા એક મોરલિયાનો શોભે મારી લાડકડીનો માંડવો. મારા લાલ. એ માંડવડામાં બેઠા છે દેરાણી આખલડી સલખાણી જો, પૂછે માતા પૂછે લાડલી, પૂછે તમને ગુણ જો. મારા લાલ. આવા ઝીણા ઝીણા મોતીડાનો કળા એલ મોરિયાનો શોભે મારી લાડકડીનો માંડવો. મારા લાલ.
હા માં.
બેટા,
માં.
સાસરીની અંદર સંપીને રહેજો મારા લાલ.
હા માં.
તમારા મનની અંદર કોઈ જાતનું કસાશ રહેતી હોય ને બેટા, તો આજે તમારા મનની વાત કરો મારા લાલ, વાત કરો.
હા માં. અરે માતુશ્રી,
મારા લાલ.
કાલ સવારે સૂર્ય નારાયણ ઉગતાની સાથે અમે સાસરિયામાં જઈશું માં.
હા બેટા, હું જાણું છું બેટા.
સાસરિયામાં પગ મૂકતાની સાથે મારી સાસુ, મારી જેઠાણી, મારી નણંદલ મને પૂછશે કે વહુજી, તમારે ભાઈ કેટલા છે?
હા બેટા, હું જાણું છું બેટા.
ત્યારે અમે એને શું જવાબ આપશું માં?
અરે મારા લાલ, આવા રોદન ના કરે બેટા.
સમય જતા સાસરિયામાં કોઈ સારો એવો પ્રસંગ આવશે માં.
હા બેટા,
મારી દેરાણી જેઠાણીના મામેરા આવશે, પણ મારું મામેરું લઈને કોણ આવશે માં?
હા બેટા, આવા રોદન ના કરે બેટા. સુખેથી સાસરે સીધા બેટા.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિચકો રે બાંધ્યો હીરનો રે માળારા.
હા બેટા,
એ મારી માતા તમારે,
હા બેટા,
માતા તમારે દેવું હોય તે દ્યોને, લડકીને જાવું સાસરે માળારા.
હા મારા. એ આવી રૂડી, આવી રૂડી છે ગયા ગાવાડી રાત રે. એક ગોરે બાંધો હીરા રે મારા. હા બેટા, એ તારી જનની દીધા, તારી માતાએ દીધા છે કઈ માતા રે. હરખેથી સીતાવો બેટા સાસરે રે માણા. હા બેટા, સુખેથી સાસરે સીતાવો બેટા.
એ મારા તમારે બાપુ તમારે દેવું હોય તે દ્યોને, સગુણાને જાવું સાસરે માળારા.
એ તારા દાદાએ દીધા, દાદાએ દીધા કાંઈ કાળજરા રે. હરખેથી જાઓ બેટા સાસરીએ મારા.
હા પિતાશ્રી.
હા બેટા સગુણા, રુદન છોડી દે બેટા અને હરખેથી તમે સાસરે સીધાઓ.
હા પિતાશ્રી.
હાલો હાલો. અરે રાજા પઢિયાર, વેરીમાંથી વેવાઈઓ થયા છે, સાથે બે આજના ભોજન તમે મીઠા કરો.
અરે રાજા અજમલ, આજે દીકરી વળાવતા આંખમાં આંસુની ધાર કેમ વહી રહી છે?
હા રાજા પઢિયાર, જગતની અંદર કયો બાપ એવો છે કે જેની દીકરી સાસરે જતી હોય રાજીવી, એની આંખમાં આંસુની ધાર જ હોય છે.
અરે રાજા અજમલ, દીકરી તો હું પણ વળાવી ચૂક્યો છું. આ આંસુ મને કોઈ ઓર દેખાય છે. તમારા દીકરા દીકરીની ઓળખાણ કરાવો.
હા રાજા પઢિયાર, જો તમે દીકરા દીકરીની વાત કરતા હોય તો સૂરજ અને તેજની ઝાંખા પાડી હોય જગદંબા જેવી મારા ત્રણ દીકરી છે, લાસા, લક્ષ્મી, સગુણા. દીકરો મારે એક પણ નથી રાજા પઢિયાર.
અરે ખામોશ રાજા અજમલ, આ વાતની જો મને પહેલા ખબર હોત તો મારા પુત્ર પ્રતાપને જાન પોકરણ ગઢને પાદર કદાપી ન આવત. આજ રાજા પડિહાર કહે અને તમે સાંભળો. એ આજે પડિયાર કહું ને અજમલ સાંભળો રે, એ કરો માર દિલ રાની વાત પડી યાર કહું ને અજમલ સાંભળો રે. એ આજે લખારે 1.25 લાખનો અજમલ તાર કારણ જો દેખાય,
હા રાજા પઢિયાર, લાખ રે 1.25 લાખ નો માંડપ પારણ્યો છે.
એનાથી તાર કારણ જાનો જોડના મારથી રે કરીને અજમલ વાંજી અવતાર.
હા રાજા પઢિયાર,
આજે લખારે 1.25 લાખના અજમલ તાર કોડી તો દેખાય, એનાથી તાર કોડી રાનો કેડો ના રે કરીને અજમલ વાંજી અવતાર.
બસ કરો રાજા પઢિયાર, આવા મેણા ન બોલો. આજે દીકરી દીધી એટલે હું લાસાર છું.
અરે રાજા અજમલ, દીકરી લીધે તો હું લાચાર છું. રાજા અજમલ, જાતા જતા એટલું કહેતો જાઉં છું, જ્યાં સુધી તારા સતીને ખોળે દીકરો ન જન્મે ત્યાં સુધી મારા પિંગલગઢના ઝાડવા ન જોતો.
હા રાજા પઢિયાર, જ્યાં સુધી મારી સત્યની આ પુત્રનું પાણું બંધાય ત્યાં સુધી પિંગલગઢનું પાણી મારા માટે પણ અઘરાશ છે.
અરે રાજા અજમલ, તું એમ ન માનતો કે દીકરી દીધી એટલે પઢિયાર વેર ભૂલી ગયો. વેર લેવું હોય તો આવજે મારા પિંગલગઢના પાદરે. જય મા ભવાની.
હા પ્રધાન વીરા, રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
ભલે મહારાજ. આ.